તો જય માતાજી, કેમ છો બધા? અને આજના નાના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈસ, થોડો અમારો અવાજ બેસી ગયો છે, ખોસી થઈ ગઈ છે મને. અને આપણે તો આજે બધી રાઈ નીંદાઈ ગઈ છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, જો કેવી સરસ મજાની ચોખ્ખી થઈ ગઈ છે. આ મોસમ છે અને આ છે આપણે મોસમ સાઈડની શેઢો. આ સીધે પેલા સીધે વાયેલી. જો ગાઈસ, કેવી રાઈ સરસ મજાની થઈ ગઈ છે. જો તમે વાઈ હોય તો કોમેન્ટ કરો. કાલે તો આપણે નેદતા હતા અને આજે નેદાઈ રહી છે. તો બસ હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને એક વાગી ગયો છે, તો આપણે ઘર તરફ જઈ રહ્યા છે જમવા માટે. અને બસ કાલે પરમ દિવસે વળી રહી પાવાની છે ખાતર નાખીને. અને તમને અમારા વીડિયો ફેસબુકમાં કેવા લાગે છે તો કોમેન્ટ કરતા રહો અને ફોલો બી કરતા રહો, મારી ઇન્સ્ટા આઈડીને સપોર્ટ કરતા રહો ગાઈસ. થોડો અવાજ થોડો બેસી ગયો એટલે વીડિયો થોડા ઓછા બનેલા છે. તો ગાઈસ, તમે જુઓ, આપણું આખું ખેતર છે આ બધું રાઈનું. આ જુઓ, કેટલી સરસ મજાની રહી થઈ ગઈ છે અને તડકો બી બહુ બધો છે. તો બસ આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ કે ત્યાં સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને સરસ મજાની કોમેન્ટ કરી લો. તો બધાને બાય અને જય માતાજી.